નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મહેરામણજી સાથે બનેલી ઘટના વિશે. બાપુ, મારે જ જામ બાપુની સખાતે જવું છે, માટે રજા દ્યો. ના બેટા, તું બાળક ગણાય, એ સખાત સલબી નથી. જેના જેના મુલકો મોટા બાપુ રાવળ જામે જીત્યા છે એવા કાળજાળ જેઠવા, વાઢેર, વાળા, વાઘેલા, જુનાગઢનો ગોરી નવાબ, એની સહાયે ઝાલા, ગોહિલ, પરમાર, ચૌહાણ અને વિકરાળ કાઠીઓ મળ્યા છે. કહેવાય છે કે અઢી લાખનું કટક છે. હાથી, ઘોડા અને ઊંટ અણપાર છે. જોગણીઓ જેવી દોઢસો તોપું છે. બાપુ, પુત્ર યુદ્ધે ચડતો હોય ત્યારે રજપૂત પિતા નબળા ઓહાણ ન લાવે. આવા અવસરે ધીંગાણાની તાલીમ લેવાય. બાપુ, હું તમને લજાવીશ નહીં. માં આશાપુરાની દુહાઈ. કચ્છ ભદ્રેસરના અજાજી અને એમના કુંવર મહેરામણજી એટલે બાપ બેટા વચ્ચે ઉપર પ્રમાણે વરસટ થાય છે. પુત્રની હઠને નમતું આપી રાવળ જામની સખાતે કચ્છમાંથી હાલારમાં જાડેજા અજાજી પોતાના ફક્ત બાર વર્ષના બેટા મહેરામણજીને વોળાવે છે. હાલારના મીઠોઈ ગામના પાદરમાં જાડેજાઓને ઝેર કરવા અને પાછા કચ્છમાં તગડી મેલવા સોરઠી રાજાઓએ અઢી લાખ માણસોનું લશ્કર અને દોઢસો તોપોના રેંકડા એકઠા કર્યા છે. સામે પક્ષે રાવળ જામની ફોજમાં નાનેરા ભાઈ હરધોળજી, પરબતજી, સોઢાનો પુત્ર તોગોજી, ભારા વજીરના પુત્રો નોંધણ વજીર અને જેસો વજીર, કાનોજી, રણમલજી, ભાણજી દલ, હમીરસુત સુમરોજી, અજાજી, કેસરાજી મોડ અને પોતપોતાની ફોજો સજીને પિંગલ આહેરો સાથે તુંબેલ ચારણો એવા દોઢ લાખ લડવૈયા કચ્છી જોધા અને ચતુરંગી સેના છે. ભદ્રેસરથી કુંવર મહેરામણજી પિતાની આજ્ઞા લઈ અને પટ્ટી ઘોડીએ સવાર થઈ એ પાંચસો કચ્છી પાખરિયા સહિત મીઠોઈ આવી રાવળ જામને મળ્યા. કુંવર મહેરામણજીની નાની ઉંમર તથા દેહનો ઘાટ પણ નાનો જોઈ એ રાવળ જામે મરમ કર્યો. કુંવરજી, તમારા બાપુ કેમ ન આવ્યા? તમને કેમ મોકલ્યા? આ તો ખાંડાના ખેલ છે, તમે હજી બચું છો. થોડું અહીં તમારી માસીને અહીંયા થોડું તમારી માસીને અહીંયા ધાવવું છે. કુંવરમાં નાના નામ પ્રમાણે ગુણ હોવાથી મર્યાદાના સાગર એ મહેરામણજી ગુસ્સે ન થયા, તેમ ખુલાસો પણ કર્યો નહીં. મનમાં નક્કી કર્યું કે એવું ટાણું આવે મોટા બાપુને બતાવીશ કે રજપૂતનું બાળક કેવું પરાક્રમ કરે છે. જા કુલ એસી રીત હૈ તા કુલ એ એ સ્વભાવ, આધમાં આધામાં કે પેટ મેં આધો ગયદ સરદાવ. સોરઠી સેનાની આગલી હરોળમાં દોઢસો તોપો ડાચા ફાડીને પડી છે. ગલમદારો કચ્છી કટકની સામે એ આવવાની વાટ જુએ છે. આગેવાન ભાણ જેઠવાની આજ્ઞા છે કે જાડેજા પાસે આવતા સલામી દેવી. રાવળ જામે પોતાના પડાવમાં સભા ભરી.
મસલત કરી કે દુશ્મનની તોપોના કાનમાં ખીલા જડાય તો જ આપણે આડ હથિયારે લડી શકીએ, માટે બીડું ફેરવો કે છે કોઈ શુરવીર કે વેરીની તોપોના કાનમાં ખીલા ધરબી આવે? બીડું ત્રણ વખત ફરે છે. બીડાદાર વસમાં વેણ વધે છે કે આહા હા, જામના દરબારમાં મરણિયા રજપૂતો ખૂટી ગયા છે કે શું? ત્યારે પરબતજી સોઢાના પુત્ર તોગાજીએ મૂછે તાવ દીધો, કહે હું એ કામ રાવળ જામ કહે રંગ તોગાજી. ત્યાં તો ત્રણ દલ રજપૂતોને શુરાતન ચડ્યું અને ચારેય ઘોડે ચડ્યા. ભાલા માથે વસ્ત્ર ઢાંકી સોરઠી પડાવમાં આવ્યા. સોરઠિયાએ જાણ્યું કે વહીવટી એટલે વિષ્ટિ માટે આવતા હશે. ત્યાં તો ચારેય રજપૂતો ઘોડેથી કૂદી અને તોપોના રેંકડા પાસે આવી ઘોડાના પાવરામાં ખીલા અને હથોડિયું લાવેલ તે કાઢી ધમ ધમ કરતા માંડ્યા ધરબવા. ચારેય ઉપર દુશ્મનોની તલવારોના મેં વરસ્યા, છતાં ઘણી તોપો નકામી કરી નાખી. તોગાજીના દેહ માથે ચોર્યાસી ઘા થયા. ત્રણ રજપૂતોના ત્યાં જ ટુકડા થઈ ગયા. ભાણ જેઠવે આ શૂરવીરોને રંગ દીધા, પણ કહ્યું, રાવળ જામે કપટ કર્યું છે, માટે આપણામાં છે કોઈ એવો મરદ કે જે રાવળ જામને ભાલે વીંધે? ત્યાં તો કરશનજી ઝાલો કીર્તિ કમાવા ઘોડે ચડ્યો અને જામના પડાવ તરફ એ તાબડતોડ આવ્યો. એ તાબડતોબ આવ્યો. એણે પણ ભાલા ઉપર વસ્ત્ર ઢાંકેલું એટલે પડાવ મધ્ય આવી ગયો. રાવળ જામ તંબુમાં પોઢ્યા હતા. નાના ભાઈ હરદોળજી પોતાના તંબુ બહાર રૂપાના બાજોઠે નાતા હતા. તેમની પાસે કરશનજી ઝાલો આવ્યો, કહ્યું, વટી માટે ભાલે વસ્ત્ર ઢાંકીને આવે એના માટે એ સમયે ગમે ત્યાં પ્રવેશ સુગમ હતો. તેવો પુરુષ વિષ્ટિકાર લેખાતો. આવ્યો છું, ખુદ જામને જ મળવું છે, આ પાત્ર આ પત્ર આપવો છે. હરદોળજી કહે, હું જ જામ છું, લાવો કાગળ. હરદોળજી પણ દેખાવે રાવળ જામ જેવા જ લાગતા. કરશનજી હરદોળજીને પત્ર આપ્યો. હરદોળજી પત્ર ખોલીને વાંચવા લાગ્યા એટલે લાગ જોઈ કરશનજી ઝાલે હરદોળજીની ઉઘાડી છાતીમાં ભાલું પરોવી દીધું. પોતાના ઘોડા પર બકાફ જમ દઈ ચડ્યો અને ઘોડો તોપના ગોળા જેમ ઉપાડી મેલ્યો. દગો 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 એવા જામના પડાવમાં રીડિયા થયા. રાવળ જામ જાગી ગયા. તંબુ બહાર આવે ત્યાં ભાઈ હરદોળજીને છાતી અને વાહામાંથી લોહીના પરનાળે નીતરતા ને નાહતા દીઠા. હરદોળજીએ જરાય કણક્યા વિના એ પ્રાણ છાંડ્યા. કરશનજીની પાછળ કચ્છી અસવારો બાજની જેમ છૂટ્યા. કરશનજીનો ઘોડો એ ધરતી માથે એ પગ છબવા દીધા વિના જાણે ઉડતો જ જાય છે. ઓ જાય, ઓ જાય, હરદોળજીને મારીને દુશ્મન એ જાય, એ જાય, કરશનજી ભાગે જ જાય છે.
રસ્તામાં નાનું એવું તળાવડું, એમાં ભદ્રેસર વાળા કુંવર મહેરામણજી અજાણી જેને જામ રાવળે મેણું મારેલું એ પોતાની પટ્ટી ઘોડીને ધમારે છે. એણે કોલાહલ સાંભળ્યો અને દુશ્મનને ભાગતા ભાળ્યો. મામલો સમજી લઈ અને એ થોડીને ઘસવાનો ધમારવાનો હાથલો ફગાવી એકદમ ઘોડીને તળાવ બહાર લઈ કાંઠે પડેલી સાંગ ઉપાડી અને મહેરામણજી ઝડપથી પટ્ટીની પીઠ માથે આવ્યા. પટ્ટીના પેટાળે પેની અડાડતા એ તારોડિયો ખરે એમ કરશનજીની પછવાડે પટ્ટીને ઉપાડી મૂકી. બીજા અસવારો લઈ રાવળજામ પણ ચડ્યા. લગાફગ લગાફગ, પણ પટ્ટી એ મોખરે આગળ ધસે છે. ઝાલાના ઘોડાને પાંખો આવી છે. બે ઘોડા વચ્ચે આશરે અઢારેક કદમનું અંતર રહ્યા છે કરે છે કે એમે કેમે કરીને ભાંગે નહીં. એટલે છપાઈ જાતો ખૂની જાણ અંગે મહેરાણ અજાણી, પટ્ટી ઘોડી પૂંઠ તથકણ મેલે તાણી, આગે ભાગી જાય ભોમ અંતર ન ભાંગે, આણે મન ઉચાટ લેખ લખ દાવ ન લાગે, મું ઓગે જાય શત્રુ હર મળી, હું તો જીવત હાર હું, ઘણ કરા અંબે ઉપઘાટ ઘટમે ના દુશ્મન મારું ખૂનીને ખૂનીને હું ખૂનીને જાતો જાણી મહેરામણ અજાણીએ ઘોડી પલાણીને તત્કાળ વહેતી કરી અને શત્રુ ભાગે છે, અંતર ભાગતું નથી. મહેરામણજીને ઉચાટ થાય છે, આ હા હા હા, મારો દાવ લાગતો નથી, મારે આગળથી શત્રુ જીવતો જાય તો મારે આપઘાત કરવો પડે. અસી બાજ ઉડણી પવન વેગ પડકારી, તૂટી તારા જેમ ધીર પખણ ધજધારી, બછક જોર બરાડ ભીમ ભારત બછટિયો, કરે ક્રોધ કૃતાંત તંત લેવા કર તૂટ્યો, ક્રમ અઢાર માથે ક્રમણ વાહે અતંગા વાઢ્યો, સતરંગ જરદ અસ સોંસરો કૂત ત્રહુ સર કાઢ્યો. પટ્ટી તો બાજની જેમ ઉડી, પવનના વેગને પડકારતી તારડીઓ જેમ તૂટે એમ મૂત પૂછનો ધજ માંડતી ઉપડી. એના ઉપર બળવાન બાળુડો બાળુડો મહેરામણજી ક્રોધ કરીને કાળજાળ થયો છે. ક્રોધમાં ને ક્રોધમાં પટ્ટીને કુદાવા એણે વાઘ ખેંચી. ત્યાં તો એ પટ્ટી અઢાર ક્રમ ડાબા એ દીધા અને અઢાર ક્રમનો અંતર ભાંગી એના ભક્ષ ઉપર ગીધ ત્રાટકે એમ કરશનજી ઝાલાના ઘોડા પર પટ્ટી આવી અને મહેરામણજીએ કરશનજી ઉપર સાંગનો ઘા કર્યો. એ સાંગે શત્રુના બખ્તરને, અંગને અને ઘોડાને ત્રણેયને વીંધી નાખ્યા. જેમ નર બખ્તર ફાડ પાખર અસ વીંધી પ્રથી. આટલું બન્યા પછી રાવળ જામ ત્યાં આવી પહોંચ્યા તો શું જોયું? કરશનજી ઝાલાને એના ઘોડા સહિત એ પૃથ્વી સાથે ચડાયેલો જોયો અને મહેરામણજીએ સાંગનો થા કરતા અતિ બળ કરેલ એટલે એની આંખોના બે ડોળા એ બહાર નીકળેલા જોયા અને પટ્ટી ઘોડીના પગના મુઠિયા બેસી ગયેલા. રાવળ જામ પોતાના ખેસથી મહેરામણજી અજાણીને અને એમની એ પટ્ટી ઘોડીને વાર ઢોળવા એટલે કે પવન નાખવા લાગ્યા.
રાવળ જામના મુખમાંથી શબ્દો સરી પડ્યા કે હાલા તારા હાથ વખાણું કે પટી તારા પગ વખાણું. પટી અને મહેરામણજીની સારવારથી સાજા થઈ ગયા. પટી ઘોડી અને મહેરામણજી અમર રહ્યા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહેરામણજી.